Hello guys, welcome back to my new video. તો સ્વાગત છે તમારા આજના નવા ભાંગલા ટોટલા વ્લોગમાં. તો અત્યારે બાબુએ લગાડી દીધો છે ટ્રેક્ટર અહીંયા અને સર્વિસ કરવો છે. તો મેં વાયર પાથરી નાખ્યો. મારા આપા કે કટર બદલો નામ જોઈ લ્યો. હા ભાઈ, તેરો ને બખે હેરો હજી એનાથી કેવો નથી ચોખ્ખો થઈ રહ્યો, એટલી રજ ચડી ગઈ છે એમાં. આજે કરવાનો જોન ડિયર ને રોટાવેટર ને બે સર્વિસ. તો અત્યારે મેં આટલો બધો કંઈક રજ ઓછી કરી નાખી છે ટ્રેક્ટરમાં, તેને જેવું પાછા બાબુ રોટાવેટર ધોવે છે. અહીંયા તો કાંઈ દેખાતો નતો એવો હતો બધો, પણ આટલો ચોખ્ખો થઈ ગયો અત્યારે. અને અહીંયા થોડોક બાકી છે, અહીંયા ઘણો બાકી છે થોડોક. અને હવે આ બાજુ રોટાવેટર ધોવે છે બાબુ, તે થોડોક ધોઈ નાખ રોટાવેટર. રોટાવેટર ખરાબ થઈ ગયો. પછી અહીંયા થોડીક રજ એ કાઢી નાખો. અત્યારે મેં ટ્રેક્ટર સર્વિસ કરી નાખ્યો છે ને મોટર કરી નાખી છે બંધ, અને ટ્રેક્ટર અહીંયા હુકાવા મૂકી દીધો. ટ્રેક્ટર રોટાવેટર બે સર્વિસ કરી નાખ્યા છે. હુકાય હુકાઈ જાય એટલે જવાનું છે બાબુને હાંકવા. બાબુને રોટાવેટર હાંકવાનું છે બીટીમાં કપાસમાં. એને એ થોડોક હાંક્યો હતો પણ ગરમી લઈ જશે ટ્રેક્ટર એટલે ધોઈ નાખ્યો. એર ક્લિન્ડર ને રેડિએટર ને બધું સાફ કરી નાખ્યું. ને હવે હુકાય ટ્રેક્ટર, હુકાઈ જાય એટલે બાબુ હાંકવા. અત્યારે હું નાહી ધોઈને થઈ ગયો છું ફ્રેશ, કેમ કે જવું છે ગામમાં સિંગાર પર આમરી માતાજીના દર્શન કરવા, અને ગામમાં થોડો કામ છે તો ગામમાં જવાનું છે. ને આજે આપણે એક ભાઈબંધે નવી વ્લોગની આઈડી બનાવી છે, તો એને પણ જઈને તમે સબસ્ક્રાઈબ કરી નાખજો, કેવી વ્લોગ્સ. અને અહીંયાથી આમણે આવે ફંટી આવે ટ્રેક્ટર લઈને રોટા રાખવા ગયો તો એ આવે હેરો. રામજી હમણાં જવાનું હે પાટિયું નાખવા, કેમ કે એને તલ વાવવા છે એટલે પાટિયું નાખવા જાય છે. ને આપણે જવાનું છે સિંગાપુર હમણાં હોન્ડા લઈને. તો મળીએ થોડીક વાર પછી, વ્લોગમાં બન્યા રહેજો. બાબુ સામે આવે હેરો, આખા રસ્તામાં ટ્રેક્ટર ભમાવતો. હમણાં તો મને એમ કહેતો હતો કે હું આખો દી હાંકીશ, આખો દી હાંકીશ, પણ એટલી વારમાં વળી ગયો ભાઈ પાછો.
ફોન દ્યો. ડીઝલ થઈ રહ્યો, ડીઝલ ચક્કરમાં આવી ગયો અત્યારે ડીઝલ ભરવા જોન્ડિયરમાં. અટાર ટ્રક તો ડીઝલ થઈ રહ્યો, ડીઝલ ભરવા આવ્યો. મેં હવે ત્યાં બે ઉડાડ્યા એમને એમ. હવે એમ નથી આવશે નહીં, શું આવે આ.
જોઈ લેજો.
અત્યારે ભાઈ ડીઝલ ભરે હેરો,
હા, હા, મારો નકર જાય ને.
ત્યાં હેરો થોડો થોડો. અત્યારે આપણે પછી અહીંયા માતાજીના મંદિરે. અહીંયા હમણાં નવો શેડ બનાવેલો છે કે આઠમના દિવસે અહીંયા જમણવાર હોય છે. અહીંયા ઓલા મંડપ ન બાંધવા પડે એટલે શેડ બનાવ્યો. અને આ છે એમરી માતાજીનું મંદિર. અહીંયા છે બાજુમાં રામદેવપીરનું મંદિર, અહીંયાનું ફેમસ મંદિર છે. તો અત્યારે હું જાઉં છું રામદેવપીરના દર્શન કરવા. અત્યારે અહીંયા કોઈ હાજરમાં નથી એટલે અહીંયા મંદિરને તાળા દીધેલ છે. પૂજારીજી અત્યારે બારે છે એટલે મંદિરને તાળા દીધેલ છે, સાંજના ખોલશે. અને આવું છે કાંક મંદિર. અને આવું છે અહીંયા ગાર્ડન. આવી બે બાજુ આવા ગાર્ડન છે. અને અહીંયા છે ગૌશાળા રામદેવપીર. અને અહીંયા આ બાજુ રહેવાની સુવિધા છે. અત્યારે અમે આવી ગયા છીએ અહીંયા મેચ રમવા. અને અહીંયા અમે હોલીઓને રમલો ભાઈ પ્રેક્ટિસ કરે હતા, કેમ કે ભાઈ બંને કોઈ આવ્યો નહીં. ભાઈ બંને આવશે બધા, અત્યારે રમવા જવાનું મેદાને, નહીં તો કોઈ આવ્યો નથી, હમણાં આવશે. અહીંયા મેહુલિયો રહ્યો પ્રેક્ટિસ કરે હેરો, અહીંયા એને ઘા કરે, રમલાથી કેચ થાય એવો લાગતો નથી મને હજુ. તો અત્યારે અમે આવી ગયા છીએ મેચ રમીને પાછા ઘરે. અને હવે આજે જો જવાનું છે નાઇટ ટુર્નામેન્ટ અહીંયા ગૌરીપુરમાં ચાલુ થવાની છે, અહીંયા તો જવાનું છે રાતે મેચ જોવા. જે ભાઈબંધ બધા આવી જશે તો જવાનું છે રાતે મેચ જોવા, નાઇટ ટુર્નામેન્ટ. કેમ કે આજે અમારા ખેંગારપરની એક ટીમ આવવાની છે એટલે જવું છે મેચ જોવા. હા, કેમ કે આપણા રવિભાઈ રમવાના એ ટીમમાંથી, એટલે જોવો એ રમવાના એ ટીમમાંથી, એટલે આપણે મેચ જોવા જવું હોય.
અને જો આજે આવશે જોયા વાળા હાલ્યા વાળા ભેગા, આજે આપણે જાશું મેચ જોવા. માધ્યાને કીધો હતો કે હાલશે, એ હાલશે એમ કરતો હતો. એ કે એમ કહેતો હતો કે એક મેચ જોઈને આપણે પાછા આવતા રહેશું. રમલો કહેતો હતો કેમ કે રમલાનો મામો હે રવો, એ કહેતો હતો કે મારે હાલો હે મેચ જોવા. અને માધ્યો સામે આવે રો હોન્ડા લઈને. માધ્યો આવી ગયો, શું કરે માધ્યો? હાલવાનું હે ને? હા કે રો શું કરે જોઈએ. હાલો તો મળીએ તમને સીધા હું મેદાને. અત્યારે અમારા તૈયાર થઈ ગયા છે મેચ જોવા જવા માટે. અને અહીંયા છે મહાદેવો, અહીંયા છે લખો, આ છે રાહુલિયો, અહીંયા અજો ટકો. હા જોઈ લો, વાહ કમા, હાલ હાલ. ના રામજી યાર તૈયાર થઈ ગયો મેચ જોવા હાલવા માટે. અહીંયા મારા બાપા હજી તમારા ઘણા બધા પ્લેયર બાકી છે. આખી અમારી ટીમ થઈ ગઈ છે આજ તો. इधर है हमारी मिस्टर फंटी, जिसने आज चार सौ रुपये का खर्चा किया है। चार सौ नहीं हाजी, पंद्रह सौ रुपया, पंद्रह सौ रुपया खर्चो करना नहीं ऑर्डर करना है भाई, plus plus.
Plus plus plus
और बाबू बाबू कहेंगे बाबू भाई और ये दिनेश भाई मावा खाते हुए, मावा लवर।
बाबू भाई घर में अरे अरे भाई मावा खाते हुए
ओ और ये फुल नींदर में, ओ my God, देख सकते हो आप, शक्ल देखो आप इसकी, नींद में फुल। માધી અહીંયા અત્યારે સોરાને અટકાવી લીધા હે ને રૂગી મસ્તી કરી હે ને. આ માધિયાનો નાંગ ઉર્ફે ગોલુ મોલો.
રેવા તો દે.
અને આમ જોઈ લો ટકો મસ્તી કરે રો માધિયાથી. તો અત્યારે અમે બધા જઈએ મેચ જોવા અને ચાર ચાર પાંચ પાંચ ગાડીઓની લાઈન થઈ ગઈ. એની વાંહે આવે એની ગાડીઓ હવે રો વાહે અને માધિયો આવે રો, બાપુ આવે રો એની ગાડી લઈને. ત્રણ ગાડીઓ આપણી વાહે આવે રહ્યું. અને રામજી ને રાહુલ ને બધા ગયા મોર. આપણે જઈએ આપણી ગાડી લઈને. અત્યારે અમારી અગિયાર જણાની ટીમ થઈ ગઈ છે જો રમાડે તો. અને અહીંયા આવે રહી રમલાની ગાડી. ये है इधर का mister છપરી.
Trying to put it towards the leg side, but way for the left side, umpire says it goes wide. One more run in the tally of Bapudada Gauripar and score.
editing તમારા.
Ravi चले दाहिने हाथ से, उनकी गेंद छोटा फुल गेंद हवा में गेंद को उड़ाया खूबसूरती के साथ, किसी भी फील्डर की पहुंच से दूर और
અત્યારે આ ભાઈ એક મેચ પૂરી કરીને ભાગ્યો હોય હોન્ડા લઈને. હવે બે ભાઈ જાય રહ્યા.
પહેલી મેચના મેન ઓફ the match Shri Amitbhai Putnabhai વચ્ચે આપણા મહેમાન શ્રી બીજલભાઈ ઢીલા, કે આવો.
mister ફંડી આ વિડીયો ઉતારે, વિડીયો ઉતારે, આમ કર નાખ, આમ કર નાખ. તો અત્યારે વાગી ગયા સવારના નવ અને ઉઠી ગયા કેમ કે રાતે મેચ જોવા ગયા હતા હું ને મેચ જોઈને વળી આવી ને આપણા ગામની ટીમ જે ખેંગાર પરની હતી હારી ગઈ. રાતે ક્લિપ લેવાની હતી પણ મોબાઈલમાં બેટરી થઈ રહી હતી એટલે હું ક્લિપ લેવાની નહીં. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો? આજનો વ્લોગ તમને પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળીએ તમને કાલના વ્લોગમાં. Thank you so much for watching. Bye bye.